કચ્છ જિલ્લાનું મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામથી બગડા ગામનો રોડ ખૂબ જ ભયજનક બિસ્માર હાલતમાં છે, જેની કોઈ સીમા નથી. લોકોને પરેશાની ભોગવવી પડે છે, ઘણી મુશ્કેલી છે. રોડની આવી ખરાબ પરિસ્થિતિ કેમ લોકો શોષણ થાય છે? રસ્તાની સુવિધામાં ઝીરો ટેક્સ લેવામાં હીરો, આ અત્યાચાર ક્યાં સુધી ચાલશે? શું લોકો મશીન બની ગયા છે? હાલાકી વેઠવી પડે છે. ચાલુ થતા રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. આ તંત્રની ઘોર બેદરકારી ચાલે છે. ગુજરાત મોડલથી કોંગ્રેસ દેશભરમાં બનાવશે યુવા સંગઠન. રાહુલની તડાફડીથી બની બેઠેલા નેતાઓ ફફડ્યા. નિષ્ક્રિય, રિપીટ અને પ્રજાથી દૂર રહેનારા જૂના જોગીઓ ઘર ભેગા થશે. સુરતમાં સામૂહિક આપઘાત કરનારે લખેલી સુસાઇડ not. ઘર ખરીદનાર અને દલાલના ત્રાસથી કંટાળી આપઘાત કર્યાનો ઉલ્લેખ. એક વંશ પૂરો થયો, અંતિમ સંસ્કાર કરવા પણ કોઈ ન બચ્યું. ભુજની જીકે હોસ્પિટલમાં નવી સુવિધા. આધુનિક પ્રસૂતિ કક્ષમાં 5 લેબર ટેબલ ને બેબી કોર્નર સાથે વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ. નખત્રાણામાં પાણી સંકટ. ઉનાળાની શરૂઆતમાં જ પાણીની અછત. પશુધન અને માલધારીઓની હાલત કફોડી. નખત્રાણા અબડાસા રોડની બિસ્માર હાલત. 12 કિલોમીટરનો માર્ગ ખાડાઓથી બદતર હાલતમાં. ગ્રાન્ટ ફાળવાઈ છતાં કામ શરૂ નથી થયું. સૌરાષ્ટ્ર કચ્છમાં ગરમીનું યલો એલર્ટ. આગામી 5 દિવસ ગુજરાતીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. હીટવેવના દિવસોમાં પણ વધારો થવાની સંભાવના. અમિત શાહ 2 દિવસ ગુજરાતના પ્રવાસે. ધર્મપત્ની સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. કોડીનારમાં કહ્યું, હું ને નરેન્દ્રભાઈ જે મિલમાં રાત રોકાયા હતા તેનો પુનરુદ્ધાર કરીશું. રુદ્રની બહુ યાદ આવે છે, હું મોતને ભેટવા જાઉં છું. એક વર્ષ પહેલા પુત્રનું અવસાન થતા તેનો વિયોગમાં બેંક મેનેજરે ગળાફાંસો ખાધો. નર્મદા નદીમાં કૂદી પડેલી મહિલાનો 72 કલાક બાદ મૃતદેહ મળ્યો. મૃતકની ઓળખ સુરત અડાજણની કીર્તિ પારેખ તરીકે થઈ. ઘરકંકાસથી કંટાળી આપઘાત કર્યાનું અનુમાન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.